તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો આપણે આવી ગયા નાઇટ શિફ્ટમાં અને આ છે મારો સુપરવાઇઝર. વળી એને શું હરવરી ઉપડો તો મેં તો આંગળી બતાવે બોલે.
बोलूं मैं इस पे क्या बोलूं क्या अब मैं इस पे?
તેરા તો ગેમ બજાના પડેગા. મિત્રો, આને વાયરલ કરી દો. હાલો, એ બધું જવા દો. અને આ છે આપણો ડિપાર્ટમેન્ટ, મારો ક્વોલિટીનો ડિપાર્ટમેન્ટ. અને આ બધા એટલા માટે બેઠા છે કે ટાઈટ છે, થોડાક ગરમ થવા માટે.
અબે સાલે.
બાકી એ કંઈ દેખાતાય નથી.
गजब बेइज्जती है।
જો, આ કિલરનો સુપરવાઇઝર અને મારો સુપરવાઇઝર અને જીપીનો સુપરવાઇઝર. અને પછી આવી ગયા આપણે એમઓઆર કરવા. એમઓઆર મતલબ ટાઇલ કેટલો વજન ખમી શકે, એની મજબૂતી ચેક કરી શકીએ આ મશીનમાં આપણે. જો, નીચે પ્રેસિંગ થાય છે, હમણાં તમને બતાવું. આ તૂટે છે, હવે તૂટવાની તૈયારીમાં છે. તૂટી જા, તૂટી જા, તૂટી જા, તૂટી ગઈ. ને જો, 450 એમઓઆર આવ્યો એની.
अच्छा।
बैगन।
પાણીમાં નાખ્યા પછી પણ 450 આવી જતો હોય તો એ ટાઇલ મજબૂત કહેવાય, એક નંબર ઉપર મજબૂત કહેવાય ટાઇલ. અને પછી આપણે આવી ગયા ઘડીક આરામ કરવા પેનલમાં. જોવો તમે, હા, આવ્યો ત્યારનો મથું, પણ 4 વાગી ગયા કામ પતાવવામાં. તો આજની માટે આટલું જ હતું. બાકી મળીએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?